રાજકોટ મનપામાં કેટલા ભ્રષ્ટ છે? આ સવાલ એટલા માટે કારણ કે રાજકોટ અગ્નિકાંડ થયો. આ અગ્નિકાંડમાં લાંચ અને ભ્રષ્ટાચારના કારણે માસૂમોના જીવ ગયા. ફાયર વિભાગ પર કેટલાય આરોપ લાગ્યા. ફાયર વિભાગના અધિકારીઓ છે તેના પર લાંચ અને ભ્રષ્ટાચારના આરોપ લાગતા તેમને જેલમાં મોકલાયા. તેમ છતાં પણ આ અધિકારીઓ છે કે તે લાંચ લેવાનું ચૂકતા નથી, સુધાર્યા નથી આ અધિકારીઓ. ફરી એકવાર આવી જ ઘટના રાજકોટ મનપાથી સામે આવી છે, જેમાં અધિકારી છે તે એક લાખ એંસી હજારની લાંચ લેતા ઝડપાયા છે. કોણ છે આ અધિકારી, શું છે સમગ્ર વિગત, જાણો આ રિપોર્ટમાં. પચીસ મે બે હજાર ચોવીસના રોજ રાજકોટમાં અગ્નિકાંડ થયો અને સત્યાવીસ લોકો જીવતા ભૂંજાઈ ગયા. આ અગ્નિકાંડ બાદ ફાયરની કામગીરીની સામે અનેક સવાલ ઉઠ્યા. આમ છતાં ફાયર વિભાગના આ ભ્રષ્ટ અધિકારીઓ ભ્રષ્ટાચારને જાણે પોતાનો ધર્મ બનાવીને બેઠા છે અને આ ધર્મને છોડવા ન માંગતા હોય તેમ રાજકોટ મનપાના વધુ એક અધિકારી લાંચ લેતા ઝડપાયા છે. આરએમસીના in charge chief fire officer Anil Maru રૂપિયા એક લાખ એંસી હજારની લાંચ લેતા ઝડપાયા. રાજકોટ એસીબી પાસેથી મળતી માહિતી મુજબ ફરિયાદી ફાયર સેફટીનું ફિટિંગનું કામ કરે છે અને તે શહેરમાં એક બિલ્ડિંગમાં પોતે કરેલા ફાયર સેફટી અંગેનું N O C in charge chief fire officer પાસે મેળવવા ગયા ત્યારે અનિલકુમાર મારુ ફરિયાદી પાસેથી રૂપિયા ત્રણ લાખની લાંચ માંગી. જો કે ફરિયાદીએ લાંચના એક લાખ વીસ હજાર રૂપિયા આપ્યા અને ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસરને બાકીના લાંચના રૂપિયા એક લાખ એંસી હજાર ચાર પાંચ દિવસમાં આપવાનું કહ્યું અને આ દરમિયાન એસીબીએ તેને ઝડપી પાડ્યા. આ સમગ્ર મુદ્દે કોંગ્રેસ નેતા જિગ્નેશ મેવાણીએ સરકારને આડે હાથ લીધી.
ટીઆરપી ગેમિંગ ઝોનમાં ભારતીય જનતા પાર્ટીના ચહિતા અધિકારીઓ અને એમના નેતાઓએ જે મહાભયંકર ભ્રષ્ટાચાર કર્યો, હપ્તાબાજીને તોડ કર્યા, એનું પરિણામ આવ્યું કે સત્યાવીસ લોકો ભૂંજાયા. આ પરથી રાજ્યની સરકાર અને અધિકારીઓ જે ધડો લેવાનો હતો એ નથી લીધો અને આ એનું પરિણામ છે. જે chief fire officer T R P gaming ઝોનના પ્રકરણમાં જેલમાં ગયા, એના બદલે કચ્છમાંથી એ માણસના અધિકારી તરીકે લાવ્યા હતા, ચીફ ફાયર ઓફિસર તરીકે રાજકોટમાં લાવ્યા હતા, એ વાતને એ મહિનો દિવસ નથી થયો અને એ આજે એસીબીની ટ્રેપમાં પકડાયા. આ જ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ગુજરાતના મોટા અધિકારીઓનું વાસ્તવિક ચરિત્ર છે અને એટલા માટે જ આ ભ્રષ્ટાચારના પાપનો ઘડો ફૂટે અને પીડિતોને ન્યાય મળે એટલા માટે મેં ગુજરાત ન્યાય યાત્રા લઈ નીકળ્યા છે. જો કે એ પણ કહેવા માગું છું કે એસીબીના અધિકારીઓ જેમણે ટ્રેપ કરી, એ ચીફ ફાયર ઓફિસરને પકડ્યા, એ અધિકારીઓ પણ પાછા દૂધના ધોયેલો હતા નથી કે એસીબીની ટ્રેપ કરવી કે આ નહીં કરવી અને કે આ ગૃહ વિભાગમાંથી ફોન આવે તો છોડી દેવો, એનું પણ ગણિત કામ કરતું હોય છે. એ પણ ગુજરાતની જનતા સમક્ષ આ વિડીયોના માધ્યમથી કહેવા માગું છું.
બીજું, ભાજપના નેતાઓ ગુજરાત ન્યાય યાત્રાને લઈ અને ઘણા બધા નિવેદનો અને પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે, એને લઈને તમે શું કહેશો?
એ લોકોની એક બોખલાહટ છે. રાજકોટ એકત્રીસ વર્ષ બાદ જે બંધ રહ્યું, પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કર્યો, ત્રણ દિવસનો ઉપવાસ કર્યો, એના કારણે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધમાં જે માહોલ રાજકોટ શહેરમાં અને આખા સૌરાષ્ટ્રમાં બન્યો, ભાજપ એકદમ ડિફેન્સિવ મુદ્રામાં આવી ગઈ, એની જોડે બોલવાનો કોઈ વિકલ્પ ન બચ્યો. એના કારણે આવા નિવેદનો કરી યાત્રા અને પીડિતોની હાંસી ઉડાવવાની કોશિશ કરી રહ્યા છે. બાકી પીડિતોની માગણી જે છે તમે સંતોષી લો, અમારે યાત્રા કરવાની જરૂર જ નહીં રહે. સીબીઆઈ કે નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપો, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલવા દો અને દોઢ બે કરોડનું વળતર આપો. આ કરવું નથી અને પીડિતો જે નીકળ્યા છે, પીડિતોની મશ્કરીને મજાક કરે છે. ભારતીય જનતા પાર્ટીના લોકો જરા લાજો, જરા લાજો.
રાજકોટ અગ્નિકાંડ બાદ આરએમસી પોલીસ તપાસનું એપી સેન્ટર બની ગયું હોય તેમ સતત તપાસનો ધમધમાટ છે અને તેના વચ્ચે ચીફ ફાયર ઓફિસર અને ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસરની ધરપકડ બાદ ખાલી પડેલી ચીફ ફાયર ઓફિસરની જગ્યાએ રાજ્ય સરકારે કચ્છ ભુજના Anil Maru ની નિમણૂક કરી હતી. પરંતુ અગ્નિકાંડ બાદ પણ અધિકારીઓ જાણે સુધર્યા જ નથી અને જાણે લોકોની મોતની કોઈ કિંમત ના હોય તેમ ભ્રષ્ટાચાર કરવાનું છોડ્યું જ નથી. એસીબીએ આ સમગ્ર મામલે છટકું ગોઠવી રાજકોટ મહાનગરપાલિકા કચેરી ખાતે જ તેને રંગે હાથ ઝડપી લીધા હતા. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak.